વાંકાનેર તાલુકાના રૂપાવટી ગામ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા પરિવર્તન સભા યોજાઈ. ભાજપમાં ભંગાણ સાથે આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના રૂપાવટી ગામ ખાતે રવિવારે સાંજે આમ આદમી પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં આ વિસ્તારના નાગરિકો અને આગેવાનોએ આ સભામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અનેક મતદારોએ આમ આદમી પાર્ટીની સદસ્યતા ગ્રહણ કરી પરિવર્તનનો સંદેશો સ્પષ્ટ કર્યો હતો. આ તકે કોળી સમાજના આગેવાન અને ભાજપ અગ્રણી રણછોડભાઈ થુલેટિયા, કોંગ્રેસમાંથી તાલુકા પંચાયતની સીટ પર ચૂંટાયેલા અને બાદમાં ભાજપમાં જોડાયેલા વાલજીભાઈ ચૌહાણ, રૂપાવટી ગામના ઉપસરપંચ ભાનુભાઈ સામંતભાઈ મેર સહિતના આગેવાનોએ ભાજપનો મોહ છોડી આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા હતા. જેમને ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, મહામંત્રી સાગરભાઈ રબારી, પ્રદેશ કિસાન સેલના પ્રમુખ રાજુભાઈ કરપડા સહિતના આગેવાનોએ પાર્ટીનો ખેસ પહેરાવી પ્રવેશ આપ્યો હતો.